પોલીસે જાહેર કરેલા દારૂનું વેચાણ કરનાર બુટલેગરોના ઘર પર વીજ દરોડા, લાખોની વીજ ચોરી ઝડપાઈ. ઘોઘા રોડ પોલીસ દ્વારા અસામાજિક તત્વોની યાદી બનાવવામાં આવી છે. આ યાદીમાં આડોડિયાવાસમાં દારૂનું વેચાણ કરનાર હિરલબેન નિમેશભાઈ પરમાર, પ્રીતિબેન અર્જુનભાઈ, નીતેશભાઈ કૃપાલભાઈ પરમાર, અંજનાબેન પંકજભાઈ રાઠોડ, જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ, મીનાબેન રાકેશભાઈ રાઠોડના રહેણાંકી મકાનમાં ગેરકાયદેસર વીજ કનેક્શન વિરોધી કાર્યવાહી કરવા માટે પીજીવીસીએલને સાથે રાખી આડોડિયાવાસમાં દરોડા કરવામાં આવ્યા હતા. આ દરોડામાં વીજ ચોરી ઝડપ્યા વીજ કનેક્શન કાપી લાખો રૂપિયાનો દંડ પીજીવીસીએલ દ્વારા ફટકારવામાં આવ્યો હતો. નામ ને પરિચય.
જીબી પરમાર, નાયબ ઇજનેર, ડાયમંડ ચોક સબ ડિવિઝન. આજરોજ અમે અમારા કાર્યક્ષેત્રમાં આવતા આડોડિયાવાસ વિસ્તારમાં જેમના વિરુદ્ધમાં અગાઉ પાસા તળે અને ગુનાઓ દાખલ થયેલ છે એ આરોપી આરોપીઓના બી ડિવિઝન પોલીસ સ્ટેશન અંતર્ગત આવતા આડોડિયાવાસ વિસ્તારમાં શ્રી પીઆઈ શ્રી દેસાઈ સાહેબની ટીમ સાથે વીજ ચેકિંગ કરવામાં આવેલ છે અને તેમાં છ વીજ કનેક્શનો ને એકસો પાંત્રીસ અંતર્ગત બુક કરવામાં આવેલ છે તથા તેમના વાયર અને સર્વિસ ઉતારી અને આગળની કાર્યવાહી માટે પ્રોસેસ કરીશું.